નમસ્કાર. ખેડા જિલ્લાના ભૂદેવો દ્વારા પરશુરામ જયંતિની ઉજવણી માઈ માતાના મંદિર ખાતે ભવ્ય રીતે ઉજવવામાં આવી.
આપણું નામ ના આજે શું કાર્યક્રમ હતો?
મારું નામ આશીષ એચ ભટ્ટ અને આજે પરશુરામ જન્મોત્સવનો કાર્યક્રમ છે. હું ખેડા જિલ્લા અને આણંદ જિલ્લામાં બ્રહ્મ સમાજના સંગઠન માટે સેવા આપી રહ્યો છું. આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી ઘણા વર્ષોથી માઈ માતા મંદિરમાં અમે કરી રહ્યા છે અને બ્રહ્મ સમાજ તથા અન્ય સર્વ સમાજોનો અમને હંમેશા સાથ અને સહકાર રહે છે. રૂબરૂ ના આવી શકનાર પણ અમને મેસેજ અથવા સોશિયલ મીડિયા દ્વારા શુભેચ્છાઓ પાઠવે છે. પરશુરામ દેવ અમારા આરાધ્ય દેવ છે અને પરશુરામ દેવ એ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. અમે ખૂબ આનંદથી આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી દર વર્ષે માઈ માતાના પરિસરમાં ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. અમે આ પરિસરના ઉજવણીની સાથે સાથે અન્ય કાર્યક્રમો પણ વર્ષ દરમિયાન કરતા હોઈએ છીએ. એટલે પહેલાં તો અમે આ માઈ માતા મંદિરના ટ્રસ્ટના અને આમના પીઠાધિપતિ અત્યારના હરેન્દ્ર મહારાજના પણ ખૂબ આભારી છીએ. અત્રે પધારેલ અમારા સર્વ બ્રહ્મબંધુઓ, બહેનો, ભાઈઓના આભારી છીએ. નડિયાદ શહેર અને આજુબાજુના વિસ્તારોમાંથી ઘણા ભૂદેવો આ કાર્યક્રમમાં પધારેલા છે અને આપ સૌને અમે વિનંતી કરીએ છીએ કે અમારા પરશુરામ ભગવાનના આ જન્મોત્સવમાં આપ પણ સહભાગી થાઓ અને સહભાગી થયા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. જય પરશુરામ, હર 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 હર.